D N T V, a leading local news channel of Vadodara.
Shravan મહિનાના બીજા સોમવારે આદિ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના ચરણોમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. શ્રાવણનો બીજો સોમવાર ભક્તો આદિ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના ચરણોમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દૂર દૂરથી પગપાળા ચાલતા યાત્રિકોના હર હર મહાદેવના નાદથી સોમનાથના રસ્તા દિવ્ય બન્યા હતા. જેમાં આજ રોજ યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાય ભગવાનના સાનિધ્યમાં પ્રાચી સમસ્ત બ્રહ્મ સમાજ તથા મોક્ષ પીપળા સેવા સમિતિના નેજા હેઠળ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત પદયાત્રી સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આવતા પદયાત્રીઓની સેવા કરવામાં આવી, જેમાં પદયાત્રીઓને કેમ્પમાં ફરાળી ચેવડો તથા ચા, પદયાત્રીઓ માટે દવાઓ જેવી સેવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આ કેમ્પને સફળ બનાવવા માટે બકુલભાઈ પંડ્યા, રાજુ વ્યાસ, હર્ષદ વ્યાસ, હરકાંતભાઈ પંડ્યા, હર્ષદભાઈ જોશી, હકુભાઈ પંડ્યા, હિરેન પંડ્યા, રાજુ જોશી, નિલેશભાઈ પંડ્યા, જિગ્નેશ ભટ્ટ, દિલીપ વ્યાસ, ખંજન પુરોહિત, મૌલિક પુરોહિત, પત્રકાર દીપક જોશી, અજય જાની તેમજ યુવા કાર્યકરો તેમજ સભ્યો નિશાંતભાઈ વ્યાસ, ગૌરવભાઈ મહેતા, હાર્દિક મહેતા, યશ જાની, નકુલ જોશી, બિપિન બેનર્જી, દક્ષેશ પંડ્યા, મિલન પંડ્યા, સહદેવ જોશી, વીરુ જોશી, પિન્ટુ જોશી, અજય વ્યાસ, જય પંડ્યા, દેવ વ્યાસ, અભિષેક જાની, વિપુલભાઈ જાની તેમજ સભ્યો આ કેમ્પને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
આ પ્રાચી તીર્થ છે, જ્યાં સો વાર કાશીને એકવાર પ્રાચી. આ તીર્થમાં બ્રાહ્મણો તરફથી અને યુવાન વર્ગ તરફથી પદયાત્રી આવતા હોય એના માટે ફરાળ અને ચા પાણીની વ્યવસ્થા રાખી છે. સર્વે પદયાત્રી અને નીકળતા બધા આ દર્શન માટે જતા યાત્રિકો માટે અહીંયા ચા પાણી અને નાસ્તાને એટલે કે ફરાળની વ્યવસ્થા રાખેલ છે. સો વાર કાશી એકવાર પ્રાચી. અહીંયા કૃષ્ણ ભગવાને, શ્રી કૃષ્ણ ભગવાને છપ્પન કોટીનો ઉદ્ધાર કરેલો છે અને ધર્મરાજાએ કૌરવ કુળની મોક્ષગતિ કરેલી છે, એવું આ પ્રાચી મહાન તીર્થ છે.
અ, મારું નામ છે અજય વ્યાસ. જય સોમનાથ. આજ આજના દિવસે તમામ યાત્રિકો જે સોમનાથ ચાલીને જતા હોય પગપાળા, તેમના માટે પ્રાચી સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચી પીપળા તરફથી ચા પાણી અને ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા યાત્રિકોને અનુરોધ છે કે અહીંયા આવતે તો પ્રસાદી લેતા જાય. જય સોમનાથ.
દર વખતે જેમ
ઓકે.
અ, જય સોમનાથ.
આ પવિત્ર પ્રાચી તીર્થમાં જે પણ યાત્રિકો સોમનાથ પગપાળા જતા હોય તેમના માટે ચા પાણી તથા ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પવિત્ર પ્રાચી તીર્થમાં દર વર્ષે આવું ફરાળનું તથા ચા પાણીની સુવિધા અમે રાખીએ છીએ.